કલ્પના કરો કે તમને અંતરિક્ષમાં એક અઠવાડિયા માટે મોકલવામાં આવે અને તમે 9 મહિના સુધી શૂન્યાવકાશમાં ફસાઈ જાઓ. કલ્પના કરતા જ ધ્રુજારી છૂટી જાય છે. તો જરા વિચારો, સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરે અંતરિક્ષમાં 9 મહિના કેવી રીતે વિતાવ્યા હશે? ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ફસાયેલા નાસાના આ બંને અંતરિક્ષ યાત્રી આજે 9 મહિના બાદ ધરતી પર પાછા આવ્યા. આટલા બધા સમય સુધી ગુરુત્વાકર્ષણ વિનાની દુનિયામાં રહી તેઓ પૃથ્વી પર પાછા આવ્યા એટલે તેમણે અનેક શારીરિક અને માનસિક તકલીફોનો સામનો કરવો પડશે. એવી તકલીફો જે તેમનો જીવ પણ લઈ શકે છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર શૂન્યાવકાશમાં હાડકાની ઘનતા ઘટી જાય છે, જેનાથી હાડકાં તૂટવાનું જોખમ પણ વધી જાય છે. ઉપરાંત ઊભા રહેવા અને ચાલવા જેવી શારીરિક પ્રવૃત્તિ ઓછી થવાથી સ્નાયુઓ પણ નબળા પડી જાય છે. લાંબો સમય અંતરિક્ષમાં રહેતા અંતરિક્ષ યાત્રીઓનું હૃદય શૂન્યાવકાશમાં કામ કરવા ટેવાઈ જાય છે, જેથી તેઓ જ્યારે પૃથ્વી પર પરત આવે ત્યારે તેમના હૃદયને ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ રક્ત પ્રવાહ ચાલુ રાખવો પડે છે. આ કામ પાર પાડવામાં હૃદયને ક્યારેક ઘણો સમય લાગે છે અને શરીરના દરેક ભાગમાં લોહી સમયસર નથી પહોંચી શકતું. આ સ્થિતિમાં અંતરિક્ષ યાત્રીઓના શરીરમાં લોહી ગંઠાઈ જવાનું પણ જોખમ રહે છે. શૂન્યાવકાશમાંથી પૃથ્વી પર આવ્યા પછી અંતરિક્ષ યાત્રીઓના શરીરમાં હાજર પ્રવાહી મગજની આસપાસ એકઠું થવા લાગે છે. આ કારણસર તેઓ ફ્લૂના લક્ષણો હોય તેવો અનુભવ કરે છે. આ પ્રવાહી અંતરિક્ષ યાત્રીઓની આંખોની કીકીનો આકાર બદલી નાખે છે, જેથી તેમને જોવામાં પણ મુશ્કેલી પડે છે. પૃથ્વી પર પાછા ફર્યા પછી ઘણા અંતરિક્ષ યાત્રીઓને રાતોરાત ચશ્માની જરૂર પડવા લાગે છે. અગાઉ પણ અંતરિક્ષમાં ગયેલા વિજ્ઞાનીઓ ચાલવામાં તકલીફ, આંખોની રોશની ઓછી થવી, ચક્કર આવવા તેમજ બેબી ફીટ જેવી ફરિયાદો કરી ચૂક્યા છે. બેબી ફીટમાં પગના તળિયા નવજાત બાળક જેવા મુલાયમ બની જાય છે. અંતરિક્ષ યાત્રી ટેરી વર્ટ્સના જણાવ્યા મુજબ, અંતરિક્ષમાંથી પૃથ્વી પર પાછા આવ્યા પછી શરીરને પૃથ્વીના વાતાવરણમાં અનુકૂલન સાધતા ઓછામાં ઓછું અઠવાડિયું લાગે છે. એવું કહેવાય છે કે સુનિતા અને વિલ્મોરને થોડોક વધારે સમય લાગી શકે છે. આનાથી તેમની રોગ પ્રતિકારક શક્તિ ઘટી જશે, જેથી ચેપ લાગવાનું અને બીમાર પડવાનું જોખમ પણ વધી જવાની શક્યતા છે.